સામાન્ય રીતે જોવા જઈએ તો બ્રાહ્મણોના ષટકર્મો કયા છે, 6 કર્મો કયા છે, અને એ 6 6 કર્મો પંચાલ બ્રાહ્મણોના પણ છે. અને પંચાલ બ્રાહ્મણો એટલે ખાસ ધ્યાન આપજો, એમાં લુહાર, સુથાર, કંસારા, શિલ્પી અને સોની. એ સિવાય પણ જે જે બધા વિશ્વકર્માને માનનારા છે, વિશ્વકર્મા દાદાના વંશજ તરીકે પોતાને ઓળખાવે છે, માળી કામ કરે છે, દરજી કામ કરે છે, વિધવિધ કારીગર વર્ગ જે પણ છે, જે કંઈક નવસર્જન સાથે જોડાયેલો છે, કલાકૃતિ સાથે જોડાયેલો છે, કારીગર વર્ગ છે, કોઈ ચિત્રકાર છે, કોઈ કલાકાર છે, કોઈ સંગીતકાર છે, જે નવસર્જનના કાર્ય સાથે જોડાયેલ વ્યક્તિ છે એ તમામે તમામ દાદા વિશ્વકર્માના વંશજો છે, એના સંતાનો છે. આપણને એનું ગૌરવ હોવું જોઈએ. આપણે બધા એમના સંતાનો છીએ. સમાજની અંદર એકતા કરવાની બહુ જરૂર છે બાપ. આપણે બહુ જુદા પડતા જઈએ છીએ દિવસે દિવસે. તમે વિચાર કરો, વિશ્વકર્મા વંશજો જો બધા એક ભેગા થાય ને તો કેટલી મોટી અખંડિતતા અને એકતાને આપણે સ્થાપી શકીએ આ પૃથ્વી ઉપર. કદાચ સૌથી મોટામાં મોટો વંશ હશે ને તો એ આપણા વિશ્વકર્મા વંશીઓનો હશે. પણ આપણે બધા જુદા પડતા ગયા, પ્રાંતવાદને નામે, ભાષાવાદના નામે બધા જુદા પડતા ગયા. આ કથાનો મૂળ હેતુ પણ શું છે? બધા એક થાય, સંગઠિત થાય, એક જ પ્લેટફોર્મ પર આવીને આપણે આપણી સંગઠિતતા, આપણી એકતાનું સમાજને દર્શન કરાવવાનું છે. પ્રદર્શનની જરૂર નથી, દર્શન તો કરાવીએ. આ મને તો વિચાર પણ આવે ઘણી વખત, શ્રી વિશ્વકર્મા લુહાર ફાઉન્ડેશન, એના કરતા એવું ન થઈ શકે શ્રી વિશ્વકર્મા પંચાલ ફાઉન્ડેશન? બધા એમાં જોડાય, ફક્ત લુહાર નહીં, લુહાર, સુથાર, શિલ્પી, દેવજ્ઞ, આપણા સોની ભાઈઓ, આપણા કંસારા ભાઈઓ, બધા એમાં જોડાઈ શકે. શું કેટલી મોટી શક્તિ નિર્માણ થાય, કેટલી મોટી તાકાત ઊભી થાય. આવનારા સમયની અંદર સમાજે સંગઠિત થવાની બહુ જરૂરિયાત છે. સનાતનીઓએ સંગઠિત થવાની બહુ જરૂરિયાત છે. આપણે હજી પણ બહુ જુદા પડતા જઈએ છીએ, વર્ણ વ્યવસ્થાના નામે ને જાતપાતના નામે ને ધર્મ સંપ્રદાયના નામે ને.
એક નહીં થાય ને તો અંદરો અંદર લડી મળવાનો વારો આવશે. હમણાંના દાખલા છે જ, આપણા નજીકના પાડોશી રાષ્ટ્રો જુઓ, ત્યાં પરિસ્થિતિ શું થઈ, જે રીતે માનવતાનું હનન થયું, એ આવનારા વર્ષોની અંદર કે આવનારા સમયની અંદર આ ભારતની અંદર પણ નહીં થાય એવું જરાય માની લેવા જેવું નથી. પણ સમાજ જો સંગઠિત હશે, હું હિન્દુ, હું સનાતની, તો શક્તિ નિર્માણ થશે. બાકી આપણે બધા બહુ વહેંચાયેલા છીએ, બહુ ફંટાયેલા છીએ. આપણે દાદાના વંશજો બધા એક ભેગા નથી થઈ શકતા. બહુ મોટી જરૂરિયાત છે. બધા સંગઠિત થઈએ, બધા એક સાથે મળીએ, બહુ જરૂરી છે. અને જેમ જેમ પછી કાર્ય આગળ વધતું જાય ને પછી એનો વિસ્તાર પણ કરતા જવું જોઈએ. ખાલી રાજકોટ પૂરતું નહીં, પણ આ વિશ્વકર્મા ફાઉન્ડેશન એ બીજી જગ્યાએ પણ ઊભા થાય. ભલે કદાચ હેડ ઓફિસ કે મુખ્ય વસ્તુ અહીંયા રાજકોટ ધરાવતું હોય, પણ બીજી જગ્યાએ પણ એ ઊભું થઈ અને એના કાર્યો કરે સમાજ ઉત્થાન માટેના, સમાજને દિશા આપવાના, સમગ્ર ભારત વર્ષની અંદર એ કાર્યો થાય એના માટે પ્રયત્નશીલ થવું રહ્યું. ઉત્તરમાં પણ આપણું વિશ્વકર્મા ફાઉન્ડેશન હોવું જોઈએ, દક્ષિણમાં એ હોવું જોઈએ, પૂર્વમાં એ હોવું જોઈએ, પશ્ચિમમાં તો છીએ જ. અને ભલે ત્યાંના ભાઈઓ બધા ભેગા થઈને કંઈક ને કંઈક એવું સમાજ ઉપયોગી કાર્યો કરતા જાય, પરંતુ તકલીફ ત્યાં થાય છે, મંડળો વધતા જાય છે અને માણસો બધા જુદા પડતા જાય છે. મંડળોની સંખ્યા, બધાને પ્રમુખ થવું છે, હવે આ કેમ થાય? અને પ્રમુખ થઈને રહેવું બહુ અઘરું પણ છે, સહેલું નથી, લોઢાના ચણા ચાવવા જેવું છે. ચલો એ પણ વાંધો નથી કે મંડળો વધે, પરંતુ એ મંડળો વચ્ચે પણ આમ એકબીજાની એકતા તો હોવી જ જોઈએ. જે દર્શન કાલે થયું કે વિવિધ મંડળો આપણા રાજકોટના અને નજીકના મોરબીમાંથી ને એમાંથી આવેલા, એમણે વિશ્વકર્મા ફાઉન્ડેશનને દાન આપ્યું અને વિશ્વકર્મા ફાઉન્ડેશને પાછું સવાયું જરાક કરીને એમાં વળી એમને પાછું દાન પાછું આપ્યું. આ ભાવ બહુ ઉત્તમ છે. ભાવ એક સંસ્થા બીજી સંસ્થાના ઉત્કર્ષ માટે પોતાનો ભાવ પ્રસ્તુત કરે, આ બહુ મોટી વસ્તુ છે.
એકબીજા સાથે સાથે મળી અને એકબીજાનો બાવડું ઝાલીને આપણે આગળ વધીએ, બહુ જરૂરી છે. અકેલા રાહી થક જાએગા, અકેલા રાહી થક જાએગા, મિલકે બોજ ઉઠાના, સાથી હાથ બઢાના, સાથી હાથ બઢાના. અકેલા રાહી થક જાએગા, મિલકે બોજ ઉઠાના, સાથી હાથ બઢાના.
ओ साथी हाथ बढ़ाना।
એક સાથે મળી કરી અને એકબીજા સાથે ખંભોથી ખંભો મિલાવી બાપ અને સમાજનો કેમ પ્રગતિ થાય, એનું ઉત્કર્ષ થાય, એ આગળ વધે એના માટે પ્રયત્નો કરવા રહ્યા. એક સાથે મળીને બધા બેસીએ, એક સાથે એક ભાણે બધા જમીએ, એકબીજાના કાર્યોમાં ઉત્સવોમાં આપણે બધા જોડાઈએ, એ બહુ જરૂરી છે. દાદાની કૃપા એમાં આપણા ઉપર બહુ ઉતરશે, દાદા રાજી થશે. મા બાપ હોય ક્યારે એવું ઈચ્છતા ન હોય કે મારા સંતાનો નોખા પડે, એકબીજાથી દૂર જાય. પરંતુ જ્યાં બહુ સંપત્તિ વધતી જાય ને પછી લોકો જુદા થતા જાય. સુખનું કામ છે જુદા પાડવું, દુઃખનું કામ છે ભેગું કરવું. સુખ માણસને જુદા પાડે. વ્યવસ્થાના નામે પણ માણસો જુદા પડી જાય. આ તારો બંગલો, આ મારો બંગલો, આ તારી ગાડી, આ મારી ગાડી, આ તારી ફેક્ટરી, આ મારી ફેક્ટરી. કારણ કે વધી એટલું બધું ગયું. પણ જો હોય જ નહીં, દુઃખ હોય તો એક 10 બાય 10ની ઓરડીમાં પણ 10 જણા રહેતા હોય ને, તો એના માટે 10 બાય 10ની ઓરડી પણ એક રાજમહેલ જેવું સુખ આપતી હોય, કારણ કે બીજું છે જ નહીં. દુઃખનો સ્વભાવ છે ભેગા કરવા, સુખનો સ્વભાવ છે નોખા કરવા. માણસો વ્યવસ્થાના નામે જુદા પડતા જાય. એકબીજાના કાર્યમાં આપણે મદદરૂપ થઈએ, સહયોગી થઈએ, એ બહુ જરૂરી છે. તો એ પંચાલ બ્રાહ્મણો આપણે એમના પણ સટકર્મો કહ્યા છે. લૈંગે શૈવાગમની અંદર બ્રાહ્મણ માર્તંડની અંદર સ્પષ્ટ ઉલ્લેખ કર્યો છે, જેનું વર્ણન હું તમારી સમક્ષ કરું.
પંચાલાનામ ચ સર્વેષાં આચાર્ય ઇતિ ગીયતે અષ્ટાંગ યોગ કર્મ ષટકમ પંચયજ્ઞ ઇતિ શ્રુતિ. પંચયજ્ઞ ઇતિ શ્રુતિ. કયા ષટકર્મો? યજનમ યાજનમ ચૈવ તથા ચાધ્યયનમ સ્મૃતમ અધ્યાપનમ તતઃ પ્રોક્તમ તથા દાન પ્રતિગ્રહ સ્નાનમ સંધ્યા ત્રિકાલેષુ અગ્નિહોત્રમ તથૈવ ચ ષટ્કર્માણેવમ એતાની પંચાલાનામ સ્મૃતાની ચ. પંચાલ બ્રાહ્મણો પોતે વેદ, શાસ્ત્ર, પુરાણાદિ ભણે અને અન્યને પણ ભણાવે. પોતે પણ એનો અભ્યાસ કરે, સ્વાધ્યાય કરે, શીખે અને બીજાને પણ શીખવાડે. હોમ, પૂજા, કથા, વિવાહાદિ કર્મો પોતે કરે અને બીજાને પણ કરાવે. યોગ્ય પાત્રોને પોતે યથાયોગ્ય દાન આપે અને બીજા પાસેથી પોતે દાન ગ્રહણ પણ કરી શકે. આ ષટકર્મો બતાવ્યા છે પંચાલ બ્રાહ્મણોના. નિત્ય નિયમિત રીતે સ્નાન કરે, સંધ્યા કરે, પંચયજ્ઞાદિ કરે અને 16 સંસ્કાર સમુચિત સમય પર કરે અને કરાવે. આ પંચાલ બ્રાહ્મણોના કર્મો કહ્યા છે. સંવંત 1993માં વિશ્વ ભંડાર પ્રેસ બનારસ કેટમાં મુદ્રિત થયેલ વિશ્વકર્મા પરિચય નામક એક પુસ્તકમાં એવું નમૂદ કરવામાં આવેલું છે, એવું લખવામાં આવ્યું છે કે સંયુક્ત પ્રદેશ, જે તે સમયમાં સંયુક્ત પ્રદેશ અથવા તો આગ્રા, ત્યાંની દરેક શાળામાં વિશ્વકર્મા બ્રાહ્મણ વંશીય બાળક દાખલ થતી વખતે પોતાની જ્ઞાતિ પંચાલ બ્રાહ્મણ લખાવી શકે એવો સરકારી હુકમ જારી થયેલ છે. સરકારનો આખો એક ગેઝેટ છે.
કે એ બાળકને શાળામાં દાખલ કરાવતી વખતે એ પોતાની જ્ઞાતિ પંચાલ બ્રાહ્મણ એવી રીતે લખાવી શકે. અવટંકમાં પણ વિશ્વકર્મા, શર્મા અથવા તો આચાર્ય એવું લખાવી શકાય. અવટંકને આપણે બધા અત્યારે હવે અપભ્રંશ કરીને અટક કહીએ છીએ, પણ મૂળતઃ આપણા શાસ્ત્રોમાં જે કહી છે એમાં પંચાલ, શર્મા, આચાર્ય, વિશ્વકર્મા આ મુખ્ય અવટંકો કહી છે કે આપણે એ પોતાના નામ સાથે લગાડી શકીએ. અમારા કચ્છની અંદર મૂળ કુંભારિયા, તાલુકો અંજાર, એમાં થઈ ગયા ગોપાલજીભાઈ વાઘજીભાઈ શર્મા. કદાચ એમની મૂળ અટક તો લગભગ પિત્રોડા હતી, પણ એ પોતાને શર્મા તરીકે એમણે એ અવટંકનો ઉપયોગ કરતા. એ ગોપાલજીભાઈ વાઘજીભાઈ શર્માએ વિશ્વકર્મા અને તેના વંશજો એક બહુ સુંદર પુસ્તક સંપાદિત કર્યું છે. એમાં કેટલા બધા શાસ્ત્રોના પ્રમાણ સાથે ખૂબ સુંદર મજાનું વર્ણન કરવામાં આવ્યું છે. પ્રમાણબદ્ધ શાસ્ત્ર સંમત વાતો એની અંદર પ્રસ્તુત કરવામાં આવી છે કે પંચાલ બ્રાહ્મણો કોણ છે, વિશ્વકર્મા વંશીઓ કોણ છે. એ પુસ્તક બધાએ વસાવા જેવું છે. ક્યાંકથી મળે ને તો આપણા બધા માટે, વિશ્વકર્મા વંશીઓ માટે મને એમ લાગે છે કે ભગવદ્ ગીતા સમાન છે. એટલું બધું મહત્વનું એ પુસ્તક છે. ગોપાલજીભાઈ વાઘજીભાઈ શર્મા સંપાદિત વિશ્વકર્મા અને તેના વંશજો. એ ક્યારેક મળે તો એને વાંચજો, ક્યારેક ખોલજો, આપણા સંતાનોને પણ વંચાવજો, દેખાડજો કે બેટા જો તું શું છો, એને ખ્યાલ આવશે. દરેકને પોતાની અસ્મિતાનું ગૌરવ હોવું જ જોઈએ. આજે બધું વિસરાઈ ગયું છે, એની મોટા મોટી તકલીફ છે. આપણે ભૂલતા જઈએ છીએ.